કાર્ડ સૌથી વધારે હાઈ છે, કારણ કે ભૂતકાળની વાત કરવી જોઈએ કે અત્યારે એટ પ્રેઝન્ટની વાત કરવી જોઈએ? જનતા શું જુએ છે?
અત્યારે પ્રેઝન્ટમાં હું કહું તો આ ઇલેક્શનમાં એટલો જનતામાં આક્રોશ દેખાયો નથી. હવે આક્રોશના બેરોમીટર શું? એમ જ મોઘમ કહી દઉં કે આક્રોશ દેખાયો નથી, તો કોંગ્રેસના મિત્ર કહે છે કે આક્રોશ છે, તમને દેખાયો નથી. પણ આક્રોશના બેરોમીટર કે ભારત બંધના એલાન 3-4 થઈ ગયા હોય, જડબે સલાક રસ્તા પર માણસ ના દેખાય એવા ભારત બંધ થયા હોય, દક્ષિણથી ઉત્તર સુધી આંદોલનો થયા હોય, કિસાન આંદોલન થયું એક પોકેટમાં અને પંજાબમાં એનો ફટકો પણ પડશે ભાજપને અને પડ્યો પણ છે. આખા નેશન વાઇડ તમારે એજ્યુટેશન જુઓ. બીજું કે તમારે બ્યુરોક્રેટ્સથી માંડીને મીડિયાથી માંડીને બધા જ એમને ખબર પડે, જો અંદાજ આવે, કારણ કે બધા પ્રજામાં ફરતા હોય પાછા, કે 6 મહિના પછી સરકાર બદલાવાની છે, તો તમને એમના રૂખમાં પણ તમને બદલાવ દેખાય. તમને બસમાં સફર કરતા હોવ કે ટ્રેનમાં કરતા હોવ, તમને તમારા ઘરમાં પણ વાતચીતમાં, તમારા પ્રસંગોમાં, અને એનાથી માંડીને મેં અધિકારીઓ, મીડિયા તમામ કીધું. 2019માં એવું લાગતું હતું, કારણ કે ભાજપ સ્ટેટ ગવર્મેન્ટની ચૂંટણી હારી ગઈ હતું ઘણું, ઇવન ગુજરાતમાં 99 પર આવી ગયું, એટલે એની પણ એક ઇમ્પેક્ટ હતી. અને એ વખતે એવો એક માહોલ બન્યો હતો કે કદાચ ભાજપ હારી જાય. અને 2019ના તમે જાન્યુઆરી ફેબ્રુઆરીના તમે ઓપિનિયન પોલ્સ જુઓ, પ્રી પોલ્સ, તો એમાં તો તમને એવું લાગે કે હંગ ગવર્મેન્ટ આવવાની છે, કદાચ ભાજપ મેજર પાર્ટી બને, પણ કદાચ ના પણ આવે, આવી વાતો એ વખતે હતી. તો ચોખ્ખું દેખાતું હતું કે બધાના રૂખમાં એક બદલાવ આવી ગયો હતો. એટલે એવું કોઈ આક્રોશનું કે એવું કોઈ પ્રજામાંથી ફીડબેકનું કોઈ વાતાવરણ આ વખતે દેખાતું નથી ચૂંટણી અગાઉ. એટલે મને લાગે છે બીજું કે તમે જે એપ્રુવલ રેટિંગ્સ જુઓ, એમ હું મોઘમ ના કહી શકું કે આનું સમર્થન છે, પણ તમે જે એપ્રુવલ રેટિંગ્સ જુઓ તમે, તો એમાં સ્થાનિકથી સીએસડીએસ હોય, એનાથી માંડીને સી વોટર હોય કે પછી આપણે કે આ બધી દેશી સંસ્થાઓ છે, પીયુ રિસર્ચનો આંકડો હોય, એમાં લગાતાર નરેન્દ્રભાઈનું 60%થી અબાઉ, કોવિડના પીરિયડને બાદ કરતા 60%થી અબાઉ એમનું એપ્રુવલ રેટિંગ બધા જ સર્વેમાં પણ જણાવ્યું છે. પ્રીપોલ પણ થયા, ચૂંટણી પંચે આ મોડેલ કોડ ઓફ કન્ડક્ટ લાવ્યું એ પહેલાં પ્રીપોલ સર્વે પણ થયા. એટલે આ બધું જ જોતા અને આપણે જે વાતાવરણમાં ફરીએ છીએ કે આપણો જે અનુભવ છે એનો નિચોડ લાવતા એવું લાગતું નથી કે ભારતીય જનતા પક્ષ સામે સખત આક્રોશ હોય અને એના રિપોર્ટ કાર્ડ સામે પ્રજાને ગંભીર ફરિયાદો હોય કે જેનાથી સત્તામાં ઉલટફેર થઈ જાય. અને એ એટલા માટે કારણ કે કોંગ્રેસ અને ભાજપના જે વોટ શેર છે, તમે ગઈ વખતનું જુઓ તો એમાં ખૂબ મોટો તફાવત છે. મને લાગે છે કોંગ્રેસ ને ગઈ વખતે 12 કરોડથી થોડાક ઓછા, 11 કરોડ 90, આપણે 12 કરોડ જ ગણીએ, 12 કરોડ વોટ મળ્યા હતા. ભાજપને સામે 22-23 કરોડ વોટ મળ્યા હતા. એટલે જે ગેપ છે બહુ જ મોટો છે જે પૂરવાનો છે, અને એ ગેપ પૂરવા માટે ભયંકર આંદોલનો, ભયંકર આક્રોશ, ભયંકર અસંતોષ જોયો. એ અસંતોષ, એ આક્રોશ, એ આંદોલનો, એ ભારત બંધના એલાન જે વખતે થયા હતા એ દેખાતા નથી. હવે મને લાગે છે ચૂંટણી પતી ગઈ છે, એટલે આવું કહેવાથી હું કોઈ પાર્ટીને કે ઓપોઝ કરતો નથી, આ એક મારું વિશ્લેષણ છે.
હા હા, ઠીક છે. એક મહત્વની વાત, એક બ્રેકિંગને લઈને પણ શરૂઆત કરીએ. એક મહત્વના સમાચાર પણ હાલમાં મળી રહ્યા છે, ત્યારબાદ પાર્થિવરાજભાઈ પાસે પણ જઈશું અને ચર્ચા પણ કરીશું. સૌથી પહેલા મહત્વની વાત એ પણ છે કે જે આંકડાઓ આવી રહ્યા છે એ આંકડાઓ શું કહી રહ્યા છે, કારણ કે આ એક્ઝિટ પોલ છે જેને અમે એક્ઝેક્ટ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તામિલનાડુથી મહત્વની જાણકારી, તામિલનાડુની 40 બેઠકોનો એક્ઝિટ પોલ કે જે એક્ઝિટ થાય તે માટેના પ્રયાસ છે. ન્યૂઝ 18ના મહા એક્ઝિટ પોલમાં ચોંકાવનારા તારણો, દક્ષિણ ભારતના ચોંકાવનારા પરિણામ હોઈ શકે છે. ન્યૂઝ 18ના મહા એક્ઝિટ પોલના આ જાણકારી મળી રહી છે. સંધ્યા, જે મુદ્દો ચર્ચામાં રહ્યો, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત તેમજ તમિલનાડુની સાથે શરૂઆત થઈ શકે છે 40 બેઠકો પર.
બિલકુલ, તો તમિલનાડુની 39 બેઠક, બીજેપીને 1થી 3 બેઠક, એનડીએને 1થી 3 બેઠક, કોંગ્રેસને 8થી 11, ઇન્ડિયા ગઠબંધનને 36થી 39 બેઠક સુધીની આ વાત અહીંયા સામે આવી રહી છે. તો આંકડા સામે આવી રહ્યા છે, તો જે આંકડા સામે આવી રહ્યા છે 40 39 આ બેઠકના આંકડા છે. એનડીએને મળી શકે છે 3 બેઠક, 3થી વધુ બેઠક પણ મળી શકે છે, પરંતુ અહીંયા જે આંકડો છે 1થી 3 બેઠકનો અને આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરીએ તો 36ની આસપાસ આ આંકડો બેસી રહ્યો છે અને અધર્સને 2 બેઠક મળી શકે છે.
તો મહત્વની વાત અહીંયા આગળ એ છે, પાર્થિવરાજભાઈ માટે સારા સમાચારની શરૂઆત છે. 295નો આંકડો મલ્લિકાર્જુન ખડગે કહી રહ્યા હતા, તેના શુકન અહીંયાથી. પાર્થિવરાજભાઈ, પહેલી પ્રતિક્રિયા ક્વિક, જે આશા રાખી રહ્યા હતા તે પ્રમાણે કદાચ પરિસ્થિતિ.
સિદ્ધાર્થભાઈ, મેં પહેલાં જ કીધું હતું કે અમે જે કહેવાય કે એક્ઝિટ પોલ કરતાં જે એક્ઝેક્ટ પોલ જે ચોથી તારીખે આવવાનો છે એમાં વધારે વિશ્વાસ રાખીએ છીએ.
હમ
આ તમે કદાચ 36 બતાવો છો, કદાચ 40 પણ થઈ જાય, અને હું માનું છું કે ભાજપનું ત્યાં ખાતું પણ નહીં ખુલે અને નહીં જ ખુલે એ પૂરેપૂરા ચાન્સીસ છે.
હમ હમ
ત્યારે હું સ્પષ્ટપણે એવું માનું છું કે આ દેશની જનતા, મેં પહેલાં જ કીધું છે એમ કે બેરોજગારીથી ત્રસ્ત, હમણાં સીએસડીએસની વાત કરી તો સીએસડીએસમાં મોટાભાગના લોકોએ એવું કીધું હતું કે ભાઈ બેરોજગારી અને મોંઘવારી અગત્યનો મુદ્દો છે, એના ઉપર અમે વોટિંગ કરીશું. તો બેરોજગારી ચરમ ઉપર છે અને મોંઘવારી પણ ચરમ ઉપર છે.
હમ
જે 40 રૂપિયા પેટ્રોલ ડીઝલ લાવવાની વાત કરતા હતા એમના શાસનમાં ક્યાંક ને ક્યાંક 100 રૂપિયા સુધી પેટ્રોલ ને ડીઝલના ભાવ પહોંચ્યા, લોકો એનાથી ત્રસ્ત છે. 400 રૂપિયા સીટ લાવવાવાળી જે સરકારની વાત કરે છે, 400 રૂપિયાનો બાટલો એમણે 1000 ઉપરનો કરી દીધો, એ લોકો એનાથી તકલીફમાં છે. અને સ્પષ્ટપણે હું માનું છું કે એક્ઝિટ પોલ કરતાં પણ એક્ઝેક્ટ પોલ જે ચોથી તારીખે આવવાનો છે એમાં ક્યાંક ને ક્યાંક બીજેપી એક્ઝિટ થવાની છે એ સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
બિલકુલ, તમિલનાડુમાં ખાતું નહીં ખોલી શકો કહી રહી છે કોંગ્રેસ.
જુઓ બેન, એક વાત છે, પહેલાં જ મેં વાત કરી તમને કે એમણે પણ હરખાવાની કોઈ જરૂર નથી એમાં તામિલનાડુમાં, કારણ કે ઇન્ડિયાનું છે, ત્યાં લોકલ જે પાર્ટી છે એમની સીટો વધારે આવે છે.
ઓકે.
બીજું ઓવરઓલ પરફોર્મન્સ, અમે એમ નથી કહેતા કે એમની 2 કે 3 સીટ આવશે, એ તો એવી વાતચીતો કરે છે.
નહીં, પણ કોંગ્રેસ અહીંયા 8થી બતાવી રહી છે.
સવાલ એ છે, હા, ભલે, જો તમે પરિણામ તો ચોથી તારીખે ખ્યાલ આવશે. પરફોર્મન્સ વાઇઝ આ વખતે તામિલનાડુની અંદર પણ હું માનું છું ત્યાં સુધી અમે લોકો ઘણું બધું સારું કરીશું. લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 15એક સીટથી ઉપર, 15એક સીટની આસપાસ તામિલનાડુમાં આવશે.
ઓકે, જપનભાઈ, કયા એવા ફેક્ટર છે જે કામ લાગી શકે છે કોંગ્રેસ અને બીજેપી બંને માટે?
ના, તમિલનાડુમાં તો કોંગ્રેસ ડીએમકે આગળ જ રહેવાના છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
હમ
મેં પહેલાં પણ કીધું, હું તમિલનાડુ ગયો હતો પણ ખરો, થોડું ભારત ભ્રમણ કર્યું ચૂંટણી અગાઉ.
હમ જી.
એમાં તમિલનાડુમાં એ ટ્રેન્ડ હતો કે ડીએમકે અને કોંગ્રેસ, અત્યારનું જે દ્રવિડિયન પોલિટિક્સ છે એ આગળ જ છે અને ભાજપે ખાલી એમાં પગ પેસારો કરવો છે આ વખતે.
હમ
ભલે એ લોકો કહેતા હોય કે અમે ખૂબ વધારે સીટો જીતીશું, પરંતુ મેં જેમ કે કહ્યું કે 10 સીટોમાં ભાજપ નંબર 1 કે નંબર 2 રહે એવી ગણતરી સાથે ત્યાં નું લોકલ યુનિટ ચાલી રહ્યું છે અને 1થી 3 બેઠકો ભાજપની બતાવી.
હમ હા.
સો that's also gain, એક નાનકડો ગેઇન છે ભાજપ માટે.
હમ
બટ ભાજપ માટે એક જો 1થી 3 બેઠકો, ત્રણેક બેઠકો આવે તો it's a gain.
હમ
બાકીની 7 બેઠકો જેમ કે કે નંબર 2 રહે તો ફ્યુચર માટે ભાજપ ત્યાં ઇન્વેસ્ટ કરી રહ્યું છે.
જી.
પણ જે 370નો જે આંકડો ભાજપે મેળવવો છે એમાં એને બ્રિધિંગ સ્પેસ છે.
હમ
વેસ્ટ બેંગાલમાં સીટો વધારી શકે, કારણ કે 18 42માંથી, એટલે ત્યાં વધારી શકે, યુપીમાં વધારી શકે. પણ જો વધારે સિગ્નિફિકન્ટલી 370 પહોંચવો તો સાઉથના રાજ્યોમાં પણ એમણે એન્ટ્રી મારવી પડે વધારે મોટી સંખ્યા સાથે.
તો ક્યાં ક્યાં ક્યાંથી એ ગેઇન મળી શકે એવો છે? એક એક બે બે કરીને પણ ક્યાંથી ગેઇન મળી શકે?
તેલંગાનામાં પ્લસ થઈ શકે ભાજપ. આંધ્રમાં 6 સીટો પર જ લડે, બાકી પાર્ટનર્સ છે, પણ આંધ્રમાં કદાચ પ્લસ થઈ.
હમ
નાનું મોટું હું ગેઇન કહું છું, મોટો ગેઇન નથી કહેતો. મોટો ગેઇન જે ડબલ ડિજિટમાં લાવવો હોય તો બંગાળમાં ભાજપે સીટો જીતવી પડે. યુપીમાં થોડીક વધારે સીટો લેવાની ભાજપ પાસે સ્પેસ છે, એટલે યુપી બંગાળથી કદાચ ડબલ ડિજિટમાં વધારો આવે. બાકી જો એણે ગેઇન લેવો હોય તો પછી આ સાઉથના રાજ્યોમાં જ એણે ગેઇન લેવા પડે. હા, જે એક્ઝિસ્ટિંગ છે તો પાછું સાચવવું પડે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, આ એના મેઇન 5 રાજ્યો છે કે જેમાંથી સૌથી વધારે બેઠક ભાજપના, અને યુપી, આ 5 મેઇન રાજ્યો છે ભાજપ જેમાંથી 2 વખતથી પાછળથી એ સૌથી વધારે બેઠકો મેળવે છે.
હમ
ગેઇન લેવો હોય તો તમિલનાડુમાંથી લેવો પડે, કેરળમાંથી લેવો પડે, which is very difficult. બંગાળમાંથી લેવાનો ચાન્સ છે, યુપીમાંથી થોડોક વધારે ગેઇન લેવાનો ચાન્સ છે. બાકી બીજે બધે પરિસ્થિતિ એ છે કે પાર્ટનર્સને વધારે સીટો આપી છે.
હમ
બિહારમાં તમે તમારી સીટો કઈ રીતે વધારી શકો છો? તમે ગઈ વખત જેટલી જ અરાઉન્ડ લડતા હો, વધારે સીટો પાર્ટનરને આપી હોય. મહારાષ્ટ્રમાં તમે કઈ રીતે ગેઇન લો કે તમારે વધારે સીટો પાર્ટનરને જ આપેલી હોય તો? એટલે બીજેપી પોતે લડતું હોય, આસામમાં કદાચ વધારવાનો ચાન્સ છે. તો આ બધા રાજ્યોમાં થોડી થોડી સીટો વધારવાનો ચાન્સ છે.
બિલકુલ.
તો વધુ એક મહત્વની વાત એ પણ છે કે જે તમિલનાડુનો સર્વે કહી રહ્યો હતો, જે પ્રમાણે આંકડા સંધ્યા કહી રહ્યા હતા, એનડીએ માટે આમ તમે જોવા જાઓ તો લોકસભાની ઉપરની જે ટેલી ચાલી રહી છે, દર્શકોને પણ દેખાશે, તેમાં 543માંથી મહત્વની વાત પણ કરીશું, તેને લઈને પણ આગળ જઈશું, કારણ કે દર્શકોને તેનો પણ ખ્યાલ આવે.
હમ
તેની સાથે પાર્થિવરાજભાઈ, એક મહત્વની વાત એ પણ છે, કારણ કે અહીંયા આગળ ભાજપે ગેઇન કરવાની વાત, જે રીતે જપનભાઈએ પણ કીધું કે સાઉથ પોકેટને ધ્યાનમાં રાખવાનું છે, તો ત્યાં આગળ સફિશિયન્ટલી ગેઇન કરે છે તો કોંગ્રેસને સીધું નુકસાન, તો કદાચ પરિણામ 2014 અથવા 2019 કરતા ખરાબ આવી શકે.
સિદ્ધાર્થભાઈ, જો ને તોની વાત છે.
ચોથી તારીખે આપણી સામે બધું ક્લિયર થઈ જવાનું છે. હવે તો સપના જોવા ઉપર તો કોઈને રોક નથી અને અત્યારે તો કોઈ હરખાવાની જરૂર નથી, હરખાવાની જરૂર તો ચોથી તારીખે પડશે. પણ હું સ્પષ્ટપણે એવું માનું છું કે આ દેશની જનતાએ મુદ્દા આધારિત મતદાન કર્યું છે, આ દેશની જનતા સમજુ છે અને હું એવું મને લાગે છે એવું કે આ વખતે એ લોકો પરિવર્તન ઝંખે છે અને એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જે જગ્યાએ નાનો મોટો ગેઇન, ફાયદો ગેરફાયદો એની ચર્ચા કરવા કરતાં ઓવરઓલ હું વાત કરું તો ક્યાંક ને ક્યાંક જે સમગ્ર દેશનું વાતાવરણ છે એમાં હમણાં જે વાત થઈ કે ભાઈ ભારત બંધ જેવા આંદોલન કદાચ ભૂતકાળમાં જે આજથી 20, 25, 30 વર્ષ પહેલાં થતા હતા એવા કદાચ ન થયા હોય, પણ મરાઠા આંદોલનની વાત હોય, ખેડૂતોના આંદોલન જેમાં 700થી વધારે ખેડૂતોના જીવ ગયા હોય, એ માત્ર પંજાબ પૂરતું નહોતું, પણ એમાં યુપી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બધા જ ખેડૂતોના પ્રશ્ન છે. અને ખેડૂતોના પ્રશ્ન આજે 1400 રૂપિયા જે નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે 2000 રૂપિયા ઉપર કપાસનો ભાવ આપવાની વાત કરતા હતા, અત્યારે 1400 પર નથી આપી.
ઠીક છે, ઠીક છે, આપણે રોકીએ. કેરળ, હવે આપને ખુશી થાય એવા.
કેરળને લઈને પણ જાણકારી આવી રહી છે.
બિલકુલ.
કેરળથી વધુ એક મહત્વના સમાચાર. કેરળની અંદર ફરી એક વખત ઇન્ડિયા ગઠબંધનને વધુ બેઠકો.
ડિબેટમાં તો વાત
લક્ષદ્વીપ અને કેરળમાં 21 બેઠક પર સર્વે, એનડીએને 1થી 3 બેઠક જ મળી રહી છે. અહીંયા આગળ 15થી 18 બેઠક ઇન્ડિયા ગઠબંધનને મળી રહી છે. કેરળથી આ મોટા સમાચાર છે. ફરી એક વખત દીપકભાઈ, આ એવા ન્યૂઝ કે જે સાઉથ ઇન્ડિયાથી આવી રહ્યા છે, જે વારંવાર આપણે તફાવત ન કરવો જોઈએ તેવી વાત કરવામાં આવી હતી, પરંતુ એનડીએ અહીંયા પણ ડબલ ડિજિટ સુધી પહોંચે તેવું નથી લાગી રહ્યું. પ્રતિક્રિયા આપની.
જપનભાઈ જે કીધું એ હું તમને કહું, તમે બે સ્ટેટ એવા બતાવ્યા કે જ્યાં બીજેપી પોતે ગેન કરવાની છે એવા છે, બે બે સ્ટેટ, બરાબર.
ઓકે.
હવે તો બાકીના જે સ્ટેટ આવશે ત્યારે તમને એનું પરિણામ તરત ખ્યાલ આવી જશે. કેરાલાની અંદર અમારી પાસે એક પણ સીટ નથી, છતાં પણ અમે 1થી 3નું ગેન કરી રહ્યા છીએ, તો અમે સ્વાભાવિક વાત છે. તામિલનાડુમાં પણ આ જ પરિસ્થિતિ એ બતાવી રહ્યું છે કે કઈ રીતે વેવ જઈ રહ્યો છે. તમે સમજજો, જ્યાં આટલી બધી માનસિકતા સાથેના જે ત્યાં છે ત્યાં પણ અમે જો ગેન કરતા હોઈએ તો પૂરેપૂરા બાકીના રાજ્યોની અંદર ગેન થશે જ. કારણ એટલા માટે છે, કારણ આખા દેશની અંદર તમે એક વસ્તુ જોઈ હશે, ઇન્ડિયા ગઠબંધન પાસે કોઈ મુદ્દાઓ જ નહોતા. આ વખતનું ઇલેક્શન સ્પષ્ટપણે ડેવલપમેન્ટ વર્સિસ ક્રિટિસાઇઝનું હતું. ભારતીય જનતા પાર્ટી જે કંઈ કરે છે એનું વિરુદ્ધનું કેમ બોલવું એટલું જ હતું. એ લોકો શું કરવા માગે છે એ લોકો ક્યારે પણ બોલ્યા નથી. આ એક બહુ અગત્યનો મુદ્દો અને યંગસ્ટર્સ બધાએ આ જોયેલું છે. જે હવેની જે પેઢી જે ચલાવવાની છે, જેને ટેકનોલોજીમાં વધારે રસ છે, આ જોયેલું છે. અને એટલા માટે જ તમે જોયું હશે કે દર વખતે ઇલેક્શન આવે ત્યારે કંઈક ને કંઈક આંદોલનો ઊભા કરવામાં આવે છે. પરિણામ જોયા છે તમે? આંદોલન હોવા છતાં પણ પરિણામ સારા આપી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે એ સમજી ગયા છે કે મુદ્દાઓ ન હોય ત્યારે લોકોને ભરમાવાના, લોકોને ગેરમાર્ગે દોરવાના, આંદોલન થકી પોતે ન કરી શકતા હોય.
કયું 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 આંદોલન? ક્ષત્રિય આંદોલનની વાત કરી રહ્યા છો આપ ગુજરાતની કે પછી દેશના કોઈ એવા બીજા?
જો આંદોલન બધા ખેડૂત આંદોલનને બધા હતા, તમે સ્વાભાવિક
નહીં, પણ આ વખતે તો એવો કોઈ મુદ્દો રહ્યો નથી.
નહીં.
એ પહેલા એ પંજાબનું ખેડૂતનું આંદોલન આપ કરી રહ્યા છો.
એ જે હું આ વખતના ઇલેક્શનની હું તમને 2014 પછીની બધી વાતચીત કરું છું કે જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા છે ત્યારે આંદોલનો ઊભા કરવામાં આવ્યા છે.
હા, ઓકે, કારણ કે આ તો હમ હમ
સવાલ એટલો છે, પોતાની પાસે મુદ્દા ન હોય, પોતે શું કરવા માગી રહ્યા છે, આ દેશને પોતે શું આપવા માગે છે એ ન કહી શકતા હોઈએ. તમે એટલું મને કહો, એ લોકોએ વાતચીત કરે છે મેનિફેસ્ટોની પોતાની. ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસનો પોતાનો મેનિફેસ્ટો કેટલો કામ લાગશે તમે મને કહો, જ્યારે બધાના પોતાના પોતાના પણ મેનિફેસ્ટો છે, સ્વાભાવિકપણે છે.
હમ
એટલે કહેવાનો મતલબ એટલો છે કે એ લોકો પાસે કોઈ મુદ્દા ન હોય ત્યારે સ્પષ્ટપણે એ લોકો ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા.
હમ બિલકુલ બિલકુલ. એ પછી એક શબ્દ પણ આવ્યો હતો, ખટાખટ ખટાખટ ખટાખટ. જોઈએ હવે ખટાખટ કોના ખાતામાં કેટલા રૂપિયા જશે. પરંતુ અત્યારે આપણે વાત કરીશું કર્ણાટકની.
કર્ણાટક
કર્ણાટકની આપણે વાત કરીશું તો 28 બેઠક કર્ણાટકમાં અને 21થી 24 બેઠક બીજેપીને જઈ રહી છે. એટલે કે ઇન્ડિયા ગઠબંધનની આપણે વાત કરીએ તો, એનડીએની વાત કરીએ તો 23થી 26, કોંગ્રેસની વાત કરીએ તો 3થી 7, ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો 3થી 7 બેઠક અહીંયા જઈ રહી છે. એટલે કર્ણાટકમાં અહીંયા આપણે જોઈએ તો બીજેપી એટલે કે એનડીએ હાવી થતું અહીંયા જોવા મળી રહ્યું છે. આ સાથે આંધ્રપ્રદેશ.
અને આંધ્રપ્રદેશની 25 બેઠક પર જે જંગ હતો તેમાં એનડીએને 19થી 22 બેઠક. અહીંયા આગળ મહત્વના અને મોટા સમાચાર એ છે કે જ્યાં આગળ ઇન્ડિયા ગઠબંધન 5થી 8 બેઠક ઉપર સીમિત રહી શકે છે. આંધ્રપ્રદેશથી આ મોટા અને આંચકાજનક સમાચાર તે માટે પણ હોઈ શકે સંધ્યા, કે જ્યાં આગળ એનડીએનું ગેન 19થી 22 બેઠકોનું પણ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે.
બિલકુલ, તો કર્ણાટક અને આંધ્રપ્રદેશની આપણે વાત કરી છે તો સાઉથના પોકેટ છે, અલગ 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 રાજ્યો અને આ રાજ્યોની કંઈક આ સ્થિતિ છે. કર્ણાટક અને આંધ્રપ્રદેશ. જપનભાઈ, કર્ણાટકમાં 28માંથી જો એનડીએને જોઈએ તો 23થી 26, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધનને 3થી 7 બેઠક.
એક કર્ણાટકમાં ભીતિ હતી, કારણ કે લોકલ ઇશ્યુઝ બહુ ચાલ્યા હતા, એટલે એવી શંકા હતી કે ભાજપને ફટકો પડશે આ વખતે.
હમ
અને તેની સ્ટેટ ગવર્મેન્ટે પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા. સ્ટેટ ગવર્મેન્ટ પાવર હોય છે, ગુજરાતમાં હોય, કર્ણાટકમાં એમની સરકાર કોંગ્રેસની હોય, એને પાવર હોય છે. તો સ્ટેટ ગવર્મેન્ટે પણ ખાસી મહેનત કરી હતી, પણ તેમ છતાં આ આંકડો ખૂબ સારો છે એનડીએ માટે, બીજેપી માટે. બીજેપી જેડીએસ ભેગા ત્યાં લડે છે. અને મેં જેમ કે અગાઉ કહ્યું કે 2009માં ભાજપ માટે કપરી ચૂંટણી હતી, હારી પણ ગયું હતું, પણ તેમ છતાં કર્ણાટક એમની સાથે રહ્યું હતું અને પાછલી ત્રણેય ચૂંટણીમાં કર્ણાટકે ડબલ ડિજિટમાં ખૂબ સારી બેઠકો આપી છે.
હમ
તો જે દક્ષિણ ભારતની આપની કમ્પ્લેન હતી એમાં મેં કર્ણાટક ગણાયું હતું અને આંધ્રપ્રદેશનો પણ આપે જે આંકડો
હા જી, એ પ્રમાણે.
જી હા, ઉલ્લેખ
હા,
કયો એ પણ બિલીવેબલ છે.
કર્યો છે.
આ વખતે બહુ સ્પષ્ટ હતું કે બહુ સ્પષ્ટ હતું કે જગનની સામે છે આ વખતે વેવ, અને ત્યાં વિધાનસભાની પણ ચૂંટણી, એટલે ભાજપે કેલ્ક્યુલેટિવલી ચંદ્રાબાબુ નાયડુ અને જે બીજા પેલા જે એક્ટર છે એમની સાથે, બેની સાથે,
19થી 22 બીજેપી પ્લસ. હમ હમ હમ
પવન.
પવન કલ્યાણ.
પવન કલ્યાણની સાથે ત્યાં ટાઈઅપ કર્યો. તો કે ભાજપ ખાલી 6 જ સીટો પર ત્યાં લડે છે, એટલે ભાજપને કોઈ બહુ મોટો ગેન નથી મેળવવાનો, it will be a small gain.
હમ હમ
પણ જે નરેન્દ્રભાઈની મોદીની રેલીને જે ત્યાં ટ્રેક્શન મળતું હતું અને જે કંઈ આપણા પત્રકાર મિત્રો ત્યાં જઈને આવ્યા, દે વેર સેઇંગ કે ખૂબ સારો ગેઇન એનડીએ માટે અને થોડો ગેઇન ભાજપ માટે આંધ્રપ્રદેશમાં આ વખતે છે.
હમ
તેલંગાણામાં પણ આપને કદાચ એ જોવા મળશે, ગઈ વખત કરતાં પ્લસ ભાજપ.
જી, તેલંગાણાના પણ આંકડા આપણી પાસે આવી ગયા છે. આંકડા પણ આપણે ફ્લેશ કરીશું, પરંતુ અમારી પાસે જે આંકડા આવ્યા છે એ આપણે જણાવીએ. તેલંગાણાની જો વાત કરીએ તો બીજેપી 7થી 10, એટલે કે એનડીએને 7થી 10 અને ઇન્ડિયા ગઠબંધનને 5થી 8 બેઠક, અધર્સને 3થી 5. આ આંકડો.
એટલે જે મેં ગેઇન કહ્યું કે 4 બેઠકો I think ભાજપની ગઈ વખતે તેલંગાણામાં હતી, એમાંથી આપે કેટલી?
હા,
7,
7થી 10
7થી 10 ઇન્ડિયા ગઠબંધન એનડીએને.
એનડીએ 7થી 10, એટલે તેલંગાણામાં પણ ગેઇન એક્સપેક્ટેડ હતો. આંધ્રપ્રદેશ, તેલંગાણા બંનેમાં ગેઇન એક્સપેક્ટેડ હતો. કર્ણાટકનું આપે જે કહ્યું એમ લાગતું હતું કે ભાજપને આંચકો પડશે, પણ ભાજપને જે ધારવામાં આવતું હતું એના કરતાં સારી સીટો આ સર્વેમાં કર્ણાટકમાં દેખાય છે.
અચ્છા, એમઆઈએમ ફેક્ટર કેટલું કામ કરે છે અહીંયા? અધર્સમાં 3થી 5 છે.
મને લાગે છે કે સીટ વાઇઝ જ્યારે આપણને આંકડા આવશે ત્યારે ખબર પડશે.
હા હા
અત્યારે ઓવરઓલ છે એમાં મને ખબર નથી કે એનડીએમાં કઈ કઈ પાર્ટીને કેટલા.
હમ હમ આ વખતે ઓવૈસીની બેઠક સૌથી વધારે ચર્ચામાં રહી છે, એમઆઈએમની વાત કરીએ તો.
આ ખૂબ ચર્ચામાં હૈદરાબાદની, જેને આરએસએસને બાજુ ભાગ્યનગર કહે છે, એ બેઠક ખૂબ જ ચર્ચામાં રહી.
હમ હમ
જો કે બેઠક વાઇઝ આપણી પાસે અત્યારે
નથી, આંકડા નથી, બેઠક વાઇઝ નથી.
નથી, અત્યારે નથી.
સર્વે નથી, એટલે એના માટે આપણે ચોથી તારીખની રાહ જોઈશું, એના પર વિશેષ ટિપ્પણી અત્યારે કરવી નથી.
જી જી, બિલકુલ બિલકુલ. તો આંકડા સામે આવી રહ્યા છે સિદ્ધાર્થ, આપણી પાસે સાઉથ પોકેટના જે આંકડા છે, કુલ મળીને જો આ આંકડા ટોટલ સીટની આપણે વાત કરીએ તો 131 આ બેઠક, અને જેમાંથી જો આપણે વાત કરીએ તો એનડીએ ને, હા
હમ હમ 131માંથી એનડીએ માટે 51થી 54 બેઠકોનું અનુમાન છે, ઇન્ડિયા માટે 64થી 67 બેઠકોનું અનુમાન છે અને અધર્સ 14થી 17 બેઠકો લઈ શકે છે.
જી
પરંતુ આ 543માંથી 131નું જ પિક્ચર છે, હજી પણ મોટા ભાગનું પિક્ચર આવવાનું બાકી છે. પરંતુ અહીંયા આગળ ભલે પાર્થિવરાજભાઈ ના હરખાતા હોય, ઇન્ડિયા ગઠબંધનના અનેક સાથીઓ તેમના હરખાતા હશે આ આંકડો જોઈને, કારણ કે જે આંકડો 2014-19માં જોવા મળ્યો છે તેની કરતા વધુ સારો આંકડો હોઈ શકે છે, જે એક્ઝિટ પોલ સંધ્યા બતાવી રહ્યું છે તે પ્રમાણે.
બિલકુલ
હજી નોર્થ ઇન્ડિયા અને હજી અલગ અલગ ફેઝ તો બાકી છે.
જી, તો હજુ તો મધ્ય જે આખો ભારતનો એરિયા છે અને આ સાથે જ આપણે ઉત્તર ભારતની ઉત્તર પૂર્વીય રાજ્યોની પણ વાત કરવાની છે, પરંતુ સૌથી પહેલા આજે સાઉથ ઇન્ડિયાનું જે આ પોકેટ છે અને તેમાંથી ટોટલ 131 સીટોનો આપણે આ સર્વે આપ્યો છે અને જેમાં એનડીએને 51થી 54, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધનને 64થી 67 બેઠક અત્યારે જઈ રહી છે. આગળ આવીશું, યુપીનું ચિત્ર શું કહી રહ્યું છે જે ચિત્ર લઈને પણ આપની સમક્ષ અમે હાજર થઈશું.